કચ્છમાં ભેદી બીમારીએ માથું ઉચક્યું છે. છેલ્લા 4 દિવસમાં 12 લોકોના મોત થતા હડકંપ મચી ગયો છે. 12 લોકોના મોત થતા હવે વિપક્ષ દ્વારા પણ આરોગ્ય તંત્ર નિંદ્રાધીન હોવાનો આરોપ લગાવ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગુજરાતમાં વરસાદી સિઝન ધીમી પડી રહી છે ત્યારે હવે ઠેર ઠેર રોગચાળો ફાટી નીકળવાના સમાચારો સામે આવી રહ્યા છે. હાલમાં જ કચ્છમાં એક ભેદી બીમારીએ કહેર વર્તાવ્યો હોવાના સમાચાર પણ સામે આવ્યા છે. ચાંદીપુરા બાદ હવે કચ્છમાં એક ભેદી બીમારીએ માથું ઉચક્યું છે. કચ્છ જિલ્લાના લખપત અને અબડાસા તાલુકામાં છેલ્લા 4 દિવસ દરમિયાન 12 જેટલા લોકોના શંકાસ્પદ મોત થયા છે, જેને લઈને આરોગ્ય વિભાગમાં દોડધામ મચી ગઈ છે. લોકોના શંકાસ્પદ મોતનો સિલસિલો યથાવત રહ્યો છે. આજે વધુ 2 લોકોના મોત થયાના અહેવાલ પણ સામે આવ્યા છે. આ બીમારીની ઝપેટમાં આવેલા 48 લોકો હાલ સારવાર હેઠળ છે. લોકો એક પછી એક ટપોટપ મોતને ભેટી રહ્યા હોવાથી તંત્રમાં પણ હવે દોડધામ મચી છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આ બીમારીનો તાગ મેળવવાનો સર્વેલન્સ હાથ ધર્યું છે. તો આ અંગે આરોગ્ય મંત્રી શું કહી રહ્યા છે તે સાંભળો.
કચ્છના લખપત અને અબડાસામાં છેલ્લા 4 દિવસમાં લગભગ 12 જેટલા મૃત્યુ નોંધાયા અને મૃત્યુના કારણો જાણવા માટે વિભાગ દ્વારા રાજકોટ પીડીયુ અને અદાણી કોલેજમાંથી નિષ્ણાતોની ટીમ મોકલવામાં આવી છે, જેમાં મેડિસિન, પીએસએમ, માઇક્રોબાયોલોજી, બાળ રોગ નિષ્ણાત વગેરેના એક્સપર્ટોની ટીમ જઈ અને ત્યાંથી સમગ્ર સર્વેલન્સ કરી અને ત્યાંની માહિતી લઈ અને આ બાબતે આ મૃત્યુ થવાના કારણો જાણી અને એ રિપોર્ટ એ રાજ્ય સરકારને 2 દિવસમાં એ લોકો કરવાના છે.
આગામી સમયમાં આવી બીમારી સામે આપણે કેવા પગલાં ભરીશું?
હજુ તો 2 દિવસમાં જ્યારે રિપોર્ટ આપણી પાસે આવે પછી આપણને એના કારણો જાણવા મળશે કે અચાનક આ 4 દિવસમાં 12 જેટલા મૃત્યુઓ કેમ નોંધાયા છે. એના માટેના જરૂરી આવશ્યક પગલાં વિભાગ દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા ચોક્કસ લઈ અને એ બાબતનું સંજ્ઞાન લઈ અને આગામી સમયમાં એ પ્રકારના મૃત્યુ ન નોંધાય અને એ પ્રકારના લક્ષણો દેખાય તો તરત જ એમાં રાજ્ય સરકાર કામગીરી કરશે અને આરોગ્ય વિભાગ ચોક્કસથી એની માહિતી લઈ અને જરૂરી અસરગ્રસ્ત વિસ્તારોમાં એ બાબતોની કામગીરી કરશે.
ગુજરાત સરકારના આરોગ્ય વિભાગની ટીમો કચ્છ મોકલવામાં આવી છે અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ડોર ટુ ડોર સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યું છે. લખપતના અસરગ્રસ્ત ગામોમાં રાજ્યના આરોગ્યની ટીમો પહોંચી ગઈ છે અને ભેખડ સહિતના ગામોમાં આરોગ્ય ટીમે તપાસ હાથ ધરી દીધી છે. એકલા ભેખડ ગામમાં તાવના લીધે 3 લોકોના મોત થયા હતા. તો આ બીમારીને લઈને વિપક્ષ દ્વારા પણ સરકાર પર પ્રહાર કર્યા છે. આ અંગે shaktisinh gohil દ્વારા શું કહેવામાં આવ્યું છે તે સાંભળો.
કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં 14 વ્યક્તિઓના માત્ર આ ગણતરીના દિવસોમાં મૃત્યુ થયા છે. આજથી 4 દિવસ પહેલા મેં સરકારી તંત્રનું ધ્યાન દોર્યું હતું, જ્યારે આ રોગની શરૂઆત થઈ હતી, લોકો હોસ્પિટલમાં જવા લાગ્યા હતા અને 2 મૃત્યુ થયા હતા કે તરત જ સરકારનું પણ ધ્યાન દોર્યું, જવાબદાર અધિકારીઓનું પણ ધ્યાન દોર્યું, પરંતુ કોઈ જ ગંભીરતા નહીં લેવાવાના કારણે આ ગણતરીના જ દિવસોમાં કચ્છ જિલ્લાના લખપત તાલુકાના બેખડા, સાંધ્રો, મોરનગર, મેડી, ભારાવાંઢ, વાલાવારી અને લાખાપાર ગામોમાંથી 14 વ્યક્તિઓના મૃત્યુ થયા છે. માણસના જીવનથી વધારે કિંમતી બીજું કશું જ ના હોઈ શકે. મને દુઃખ એ વાતનું છે કે ધ્યાન દોરવા છતાં, સ્થાનિક લોકોએ પણ વારંવાર કહેવા છતાં સરકારી તંત્રના પેટનું પાણી નથી હલતું. એક પણ જવાબદાર ઉચ્ચ અધિકારીએ હજી સુધી લખપત તાલુકાના ગામોની મુલાકાત નથી લીધી. ટીમો મોકલવી જોઈએ, બહારથી નિષ્ણાત ડોક્ટરોને મોકલવા જોઈએ, લેબોરેટરી ટેસ્ટ થવા જોઈએ અને માણસના મૃત્યુને અટકાવવા જોઈએ. ચોખ્ખું પીવાનું પાણી પણ ત્યાં હજી નથી પહોંચી રહ્યું. મચ્છરોનો અતિશય ઉપદ્રવ છે. જે પાઇપલાઇનમાં પાણી આવે છે એમાં પણ ખબર નહીં કેવા પ્રકારનું મિશ્રણ કરીને આવે છે. ભાંભળું, ખારું પાણી, ડોળું પાણી પીવા માટે ત્યાંના લોકો મજબૂર થાય છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે તો ત્યાં આગળ આયુષ ડોક્ટરો છે, એલોપેથીના નિષ્ણાત ડોક્ટરોની જગ્યાઓ ત્યાં ભરવામાં નથી આવી. સીએચસી છે તાલુકાનું, માત્ર એક ડોક્ટર છે. ત્યારે હું ખાસ વિનંતી કરીશ કે લોકોના જાનમાલના રક્ષણની જવાબદારી એ સરકારની જવાબદારી છે. આ પ્રકારની લીફાફોફી ન ચાલે.
shaktisinh gohilએ આ મામલે સરકાર પર આક્ષેપ કરતા કહ્યું કે કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં ફાટી નીકળેલા રોગચાળાનો ભોગ વિસ્તારના લોકો બની રહ્યા છે અને 14 લોકોએ જીવ ગુમાવ્યો છે. સરકાર અને પ્રશાસનનું ધ્યાન દોરવા છતાં કોઈ ગંભીર પગલાં લેવામાં નથી આવ્યા. લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તેના માટે કોઈ સુવિધા નથી. વારંવાર ધ્યાન દોરવા છતાં સરકારી તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું. એક પણ જવાબદાર ઉચ્ચ અધિકારીએ હજુ સુધી લખપતના ગામોની મુલાકાત નથી લીધી. નિષ્ણાંત ડોક્ટરોની ટીમો મોકલવી જોઈએ અને લેબોરેટરી ટેસ્ટ થવા જોઈએ. લોકોના જાનમાલના રક્ષણની જવાબદારી સરકારની છે. તો શક્તિસિંહ દ્વારા કરવામાં આવેલા આક્ષેપોનો આરોગ્ય મંત્રીએ પણ ખુલાસો કર્યો છે. આરોગ્ય મંત્રી શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
માનનીય શક્તિભાઈએ જે વાત કરી એ તદ્દન સત્યથી વિપરીત છે. હકીકતમાં જ્યારે પણ રાજ્યની અંદર કોઈ પણ પ્રકારની કોવિડ જેવી મહામારી આવી હોય કે નાની મોટી મુશ્કેલીઓ અથવા તો કોઈ રોગે દેખા દીધી હોય, એ સમયે આરોગ્ય તંત્ર હરકતમાં આવી જ જતું હોય છે અને તાત્કાલિક જેવી ખબર પડતા 7 ગામોમાં લગભગ 12 જેવા 4 દિવસમાં મરણ થયેલાનું માલુમ પડતા આરઆરટીની ટીમ કચ્છ અદાણી કોલેજમાંથી પણ ગઈ હતી. સાથે અમારી ઈએમઓ અને ત્યાં સ્થાનિક ટીમ આરોગ્ય વિભાગની પણ પહોંચી અને એનું સર્વેલન્સ અને કેટલા લોકો બીમાર છે અને કેટલા લોકોમાં નાના મોટા તાવના અથવા તો બીજા પ્રકારના રોગો દેખા દઈ રહ્યા છે એનું સર્વેલન્સ પણ કર્યું. સાથે રાજકોટથી પણ ત્યાં ટીમ આવી હતી, જેમાં નિષ્ણાતોની ટીમો ત્યાં પહોંચી હતી અને ત્યાં જઈ અને તમામ જે 11 જેટલા આવા દર્દીઓ મળ્યા એમાંથી કોઈ બધા જ કોવિડ નેગેટિવ હતા. H1N1 એ પ્રમાણમાં સ્વાઇન ફ્લૂમાં થોડો કમ્પેરેટિવ ઓછો ઘાતક છે, પરંતુ H3N2નો પણ એક આપણને કેસ મળ્યો છે. ઝેરી મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ જેવા રોગોના કારણે આ પ્રકારના મૃત્યુ થયા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ દેખાય છે. પરંતુ આ ટીમ જે ગઈ છે એનો જે રિપોર્ટ આવ્યા પછી આપણે નક્કી કરી શકીએ કે કયા કારણોસર આ બધું થયું છે. પરંતુ એનો રિપોર્ટ પણ બહુ બારીકાઈથી અને બહુ સૂક્ષ્મ રીતે દરેકે દરેક ઘરના સર્વેલન્સની સાથે સ્પ્રેઇંગની કામગીરી પણ આપણે ત્યાં કરી રહ્યા છે. સાથે આવતા સમયમાં સ્કૂલોમાં પણ આની મુલાકાત લેશે. તરત જ ગંભીરતા લેવામાં આવી હતી અને ટીમો પહોંચી જાય અને પહોંચીને તરત જ પોતાની કામગીરી હાથ ઉપર ધરી હતી. પરંતુ જે ગંભીર પ્રકારના આમાં બધા જ મૃત્યુ આવા કોઈ કારણોસર થયા હોય એવું નથી, પરંતુ કેટલાક બીજા કારણોસર પણ આ મૃત્યુ નોંધાયેલા હોવાનું પૂછપરછ કરતા માલુમ પડે છે. પરંતુ હકીકતમાં ખરો રિપોર્ટ આપણી પાસે જ્યારે આ આરઆરટીની ટીમો ગઈ છે નિષ્ણાતોની, એના ઉપરથી આપણને ખ્યાલ આવશે. અત્યારે આપણા ત્યાં જે બોન્ડેડ ડોક્ટરો મળ્યા છે એમાં લગભગ દરેક જગ્યાએ, આમ પણ આપને ખબર છે કે ડોક્ટરોની સંખ્યા પ્રમાણમાં આપણી પાસે ઓછી છે, પરંતુ બોન્ડેડ ડોક્ટરોની સેવા આપણે દરેક જગ્યાએ આપીએ છીએ અને આગામી સમયમાં જીપીએસસી પાસેથી આ વર્ગ 1 અને વર્ગ 2ના ડોક્ટરોની આપણે ભરતી કરતા હોઈએ છીએ. એક્ઝામ્શનની પ્રક્રિયા ચાલી રહી છે અને જેવી એક્ઝામ્શનની જીપીએસસીમાંથી આપણને મુક્તિ મળશે તરત જ આરોગ્ય વિભાગ દ્વારા વર્ગ 1 અને વર્ગ 2ના ડોક્ટરો ખૂબ ઝડપી પ્રક્રિયાથી સમગ્ર રાજ્યમાં મુકાશે. આમ શક્તિભાઈએ કહ્યું કે બે લોકોના મૃત્યુ થયા અને તરત જ આરોગ્ય વિભાગને જાણ કરી હતી, પરંતુ આરોગ્ય વિભાગને જાણ કરતા પહેલા એઓ મીડિયામાં આવે છે અને મીડિયા દ્વારા એવા કોઈ ન્યૂઝ એ અમને મળ્યા નહોતા. સરકારને જાણ કરવી, સરકારને કહેવું, એના કરતાં પહેલાં મીડિયા સમક્ષ જઈ હોબાળો કરવાની અને એક પ્રકારની આ એમની કોંગ્રેસની નીતિ જ છે, પરંતુ આ પ્રકારની કોઈ પણ જાણ સરકારને કરેલી નથી.
કચ્છ લખપત રોગચાળા મુદ્દે આરોગ્ય મંત્રી rushikesh patel એ નિવેદન આપતા કહ્યું કે શક્તિસિંહ ગોહિલનું નિવેદન તથ્ય વિહોણું છે. આરોગ્ય વિભાગ આ મુદ્દે ત્યાં કાર્યરત છે અને હાલ સર્વેની કામગીરી ચાલુ છે. રાજકોટની પણ નિષ્ણાતની ટીમો ત્યાં ગઈ છે અને નિષ્ણાતની ટીમના રિપોર્ટ બાદ બીમારીનું કારણ સામે આવશે. તમામ મુદ્દે હાલ સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. હાલ તો આ બીમારીથી ટપોટપ મોત થતાં સ્થાનિકોમાં પણ ભયનો માહોલ છવાઈ ગયો છે. હવે આ બીમારીને લઈને આરોગ્ય વિભાગની ટીમ દોડતી થઈ છે, તો બીજી તરફ કોંગ્રેસનો આરોપ છે કે પહેલાથી જ જાણ કરી હતી છતાં તંત્ર નિંદ્રાધીન રહ્યું. નિષ્ણાંતોની ટીમના રિપોર્ટ બાદ હવે આ બીમારીનું શું સાચું કારણ આવે છે તે જોવું રહ્યું. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.